અસામાજિક તત્વોનો અડ્ડો બન્યો હોવાની ફરિયાદ ઉઠતા ન્યૂ બસ સ્પોટના મુખ્ય ગેટ પાસે પોલીસ ચોકીને ખસેડવામાં આવીને સાથે લોકાર્પણ કરવામાં આવ્યું. ન્યૂ એસટી બસ સ્પોટ પર અસામાજિક તત્વોનો ત્રાસ દિવસે ને દિવસે વધતા આજુબાજુના વેપારીઓમાં ભયનો માહોલ છવાઈ ગયો, જેને કારણે વેપારીઓ દ્વારા પોલીસ ચોકીને ન્યૂ બસ સ્પોટના મુખ્ય ગેટ પર ખસેડવામાં આવી, જ્યાં ફરીથી પોલીસ ચોકીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
આજરોજ Palanpur પશ્ચિમ શહેર પોલીસ સ્ટેશનની એક બસ નવા બસપોર્ટની જે ચોકી છે એ પાછળની સાઈડ હતી, એટલે ત્યાં આગળ પ્રશ્ન એવો રહેતો હતો કે જે બસના પેસેન્જર આવે એ લોકોને એમ કે આ ભાઈ પૂછપરછનું જે છે સેન્ટર છે, એટલે પોલીસને થોડું ડિસ્ટર્બન્સ થતું હતું. એટલે અને બીજું કે આગળની સાઈડ જે છે મેઇન એન્ટ્રન્સ છે ત્યાંથી હોરી હતી, એટલે ચોકી આગળ ખસેડવા માટે અમે જે નવા બસપોર્ટના વેપારી એસોસિએશન છે એને રજૂઆત કરી હતી કે ભાઈ, આ ચોકી અમને આગળની સાઈડ મુકાવી દો તો સારું રહેશે અને પબ્લિક બંને માટે. તો આ ચોકી આજે વેપારી એસોસિએશન તરફથી નવી અમને ફરીથી ઊભી કરી દેવામાં આવી છે આગળ ગેટ બાજુ. એમનું ફરીથી એમણે આજે ઉદ્ઘાટન સમારોહ રાખેલો હતો.
અમદાવાદના વાડજ વિસ્તારમાં.